અમે એવા નથી ખદડા કે અમે ભાજપની સામે લડવાની જગ્યાએ કોંગ્રેસ સામે લડવા જઈએ.
ભાઈ જા, ભાઈ જા.
અમને પણ આવા શબ્દો બોલતા આવડે છે. સોશિયલ મીડિયામાં આપિયા પાપિયા આવા શબ્દો બોલાય જ છે, પરંતુ એ શબ્દો જે છે એ અમારી ગરીબાને વ્યાજબી નથી લાગતા. અમે એવા શબ્દો નહીં બોલીએ. ઈસુદાનભાઈ, તમ તમારે તમારી માનસિક વ્યથા ઠાલવે રાખો. ગુજરાતમાં તમને કોઈ પાંચિયો અને ભોજિયો ભાઈ પણ પૂછવાનું નથી.
ડાય પછી ગાંડીને શિખામણ આપશો.
અમે એવા નથી ખદડા કે અમે ભાજપની સામે લડવાની જગ્યાએ કોંગ્રેસ સામે લડવા જઈએ. અમે આમ આદમી ઉપર એમણે આક્ષેપ કર્યા હતા, પાર્ટીના નેતાઓ ઉપર, અમારા ખેડૂતો ઉપર, ગુજરાતના ખેડૂતો ઉપર, પણ અમે એવા નથી. અને એટલા માટે જાહેરમાં કહું છું કે ડ્રગ્સના મુદ્દે, દારૂના અડ્ડાઓના મુદ્દે અમે કોંગ્રેસના એ નેતાના ધારાસભ્યના સમર્થનમાં છીએ. હું જાહેરમાં કહું છું.
ઈસુદાનભાઈએ જે રીતે બસો પાંચસો માણસોની સભામાં કોંગ્રેસ વિશે અસંસ્કારી શબ્દો વાપર્યા છે, મને લાગે છે કે આ અસંસ્કારી શબ્દો એ એમના સંસ્કારનું પ્રદર્શન છે અને કોંગ્રેસના મહાત્મા ગાંધીથી લઈને કોંગ્રેસની વિચારધારા ધરાવનાર દરેક લોકોનું ઈસુદાનભાઈએ અપમાન કરેલું છે.
વાહ વાહ ઈસુદાન, વાહ કોંગ્રેસ. હમ.
મને લાગે છે કે આવું માણસ બે જ સંજોગોમાં કરી શકે, કાં તો જે કોંગ્રેસ જેના માટે લડાઈ લડી રહ્યું છે, જિજ્ઞેશભાઈ મેવાણી જેના માટે લડાઈ લડી રહ્યા છે, એવા કોઈ દ્રવ્યો પી ગયા હોય અથવા તો માનસિક સંતુલન ગુમાવી બેઠું હોય. આમે ઈસુદાનભાઈનું આમ આદમી પાર્ટીની અંદર કોઈ ભોજિયો ભાઈએ પૂછતું નથી. ગોપાલભાઈ ઇટાલિયાએ એમની જાણ બહાર જ પોતાને ઉમેદવાર જાહેર કરી દીધા. કોઈ જગ્યાએ ઈસુદાનભાઈનું પાંચ્યું ઉપજતું નથી. ત્યારે મને લાગે છે કે ઈસુદાનભાઈ માનસિક રીતે ત્રસ્ત થઈ ગયા છે, કારણ કે કોંગ્રેસ આજે વિરોધ પક્ષ તરીકે પ્રજાના મનમાં એ પ્રમાણે કાર્ય કરી રહી છે કે ભવિષ્યની અંદર કોંગ્રેસને પ્રજા સેવાના માધ્યમથી સત્તા આપી શકે એમ છે. આજે કોંગ્રેસે જે પ્રમાણે સૌરાષ્ટ્રની અંદર ખેડૂત આક્રોશ યાત્રા કરી, બોટાદની કરદા પ્રથા બંધ કરાવડાઈ અને જે પ્રમાણે અત્યારે ઉત્તર ગુજરાતની અંદર જન આક્રોશ યાત્રા અગિયારસો કિલોમીટરની ચાલી રહી છે. આજે દસમો દિવસ છે. પ્રજાનું અભૂતપૂર્વ સમર્થન મળી રહ્યું છે. માનનીય અમિતભાઈ ચાવડા અને વિધાનસભા વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરીના નેતૃત્વમાં આ યાત્રા અત્યારે લોકોના મનમાં વસી ગઈ છે. લોકો પોતાનો આક્રોશ બહાર આપી રહ્યા છે. ત્યારે ઈસુદાનભાઈએ આવા પ્રકારના વાક્યો બોલીને એ કોંગ્રેસની વિચારધારા ધરાવતા દરેકનું અપમાન કરેલું છે. અમને પણ આવા શબ્દો બોલતા આવડે છે. સોશિયલ મીડિયામાં આપિયા પાપિયા આવા શબ્દો બોલાય જ છે, પરંતુ એ શબ્દો જે છે એ અમારી ગરીબાને વ્યાજબી નથી લાગતા. અમે એવા શબ્દો નહીં બોલીએ. ઈસુદાનભાઈ, તમ તમારે તમારી માનસિક વ્યથા ઠાલવે રાખો. ગુજરાતમાં તમને કોઈ પાંચિયો અને ભોજિયો ભાઈ પણ પૂછવાનું નથી.
આલે લે, આ તો ભારે કર્યા. ઇશુદાન ગઢવી અને આ કોંગ્રેસના નેતાઓ સોશિયલ મીડિયાની અંદર એકબીજાની સામે મોરે મોરો આવી ગયા છે.
આ કોંગ્રેસના અને આપના નેતાઓ સોશિયલ મીડિયામાં એકબીજાની સામે બહાટી બોલાવી રહ્યા છે. આ લોકો ગુજરાતની જનતાની સેવા કરવાના, રામના નામ ભજો. આ એ જ કોંગ્રેસ પાર્ટી છે, આ એ જ આમ આદમી પાર્ટી છે કે જે ગઈ લોકસભાની ચૂંટણીમાં ગઠબંધન કરીને ભારતીય જનતા પાર્ટીની સામે ચૂંટણી લડી હતી. આ કોંગ્રેસના અને આપના નેતાઓ એક જ સ્ટેજ ઉપર સાથે જઈને એક જ સોફામાં બેસીને જેવું માઇકનું ભૂંગળું હાથમાં આવી જાય ને બોલવાનો વારો આવે એટલે આ જ કોંગ્રેસના આપના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વિશે બેફામ વાણી વિલાસ કરતા હતા, બેફામ ફાંકા ફોજદારી કરતા હતા, બેફામ ભાષણબાજી. બંને આપના અને કોંગ્રેસના નેતાઓ એક સોફામાં બેસીને આ બેફામ ભાષણબાજી આ બધા ગઈ લોકસભાની ચૂંટણીમાં હારે કરતા હતા. આ છે કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટી, આ ગઠબંધન વાળી પાર્ટી. અને પાછા અત્યારે સોશિયલ મીડિયામાં એકબીજાને શિખામણો આપે છે. કોંગ્રેસનો નેતા આમ આદમી પાર્ટી નેતાને કે કે તમારે આવા શબ્દોનો ઉપયોગ ના કરવો જોઈએ, અમારામાં સંસ્કાર છે, અમને પણ બોલતા આવડે છે, પણ અમારા સંસ્કારના કારણે અમે બોલતા નથી. આ ડાય પાછી ગાંડીને શિખામણ આપે છે. એટલે આ કોંગ્રેસનો તમારો ઓલો નેતા જિગ્નેશ મેવાણી જે રીતે અત્યારે સોશિયલ મીડિયામાં હીરો બનવા માટે થઈને બેફામ લવારીઓ કરી રહ્યો છે, બેફામ વાણી વિલાસ કરી રહ્યો છે, પેલા કોંગ્રેસના નેતાઓ એને સુધારો, પછી કોઈક બીજી પાર્ટીના નેતાઓને સલાહ દેવા જાજો. ને પાછા આમ આદમી પાર્ટીના કઈ આમાં ઓછા ઉતરતા તો છે નહીં. ઓલો ગોપાલ ઇટાલિયા જે બેફામ વાણી વિલાસ કરવા માટે જાણીતો છે, પોતાની જાતને ભણેલ ગણેલ ગણાવતો અભણ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જે રીતે બેફામ વાણી વિલાસ કરી રહ્યો છે, પાછા આમ આદમી પાર્ટીના નેતાઓ કોંગ્રેસને શિખામણ આપે કે તમારે આવું ના બોલવું જોઈએ. આ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વાળાઓ બંને એક જ વાડીના મૂળા છે. એટલે ગુજરાતની જનતા, ગુજરાતના ખેડૂતો અને ગુજરાતના યુવાનો આ કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી વાળાની વાતોમાં ભ્રમિત થયા વગર જે આ ગુજરાતને સતત વિકસિત બનાવતી આવી જે પાર્ટી છે ભારતીય જનતા પાર્ટીને જ મત આપીને તમારે આવનારી ચૂંટણીમાં જીતાડવાની છે. બાકી આ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ સત્તાની ભૂખી પાર્ટી છે. સત્તા મેળવવા માટે તેને, ખુરશી મેળવવા માટે તેને આ એ જ કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટી છે કે જે ગઠબંધન કરીને એકબીજા હારે બેહીને સત્તા મેળવવા માટે તેને, ખુરશી મેળવવા માટે તેને ગઠબંધન કર્યું હતું. એટલે જેવું જ આને સત્તા ના મળી, ખુરશી ના મળી, એટલે આ લોકોએ ગઠબંધન તોડી નાખ્યું અને અત્યારે એકબીજાની સામે બેફામ નિવેદનો આપી રહ્યા છે. આ લોકો ગુજરાતની જનતાની સેવા કરશે, આ લોકો ગુજરાતના ખેડૂતોની સેવા કરશે, આ લોકો ગુજરાતના યુવાનોને સેવા કરશે. વાતમાં કોઈ માલ જ નથી, કારણ કે આ લોકો સત્તાના લાલચુ માણસો છે. આમને ગુજરાતની જનતા, ગુજરાતના યુવાનો હોય કે ગુજરાતના ખેડૂતો હોય, તેમની વેદનાઓ સાથે, તેમના જે એમના કોઈ પણ કાર્ય કરવાના હોય એમની સાથે આ લોકોને કઈ લેવા દેવા નથી. આમને તો બસ સત્તા જોઈએ, સત્તા જોઈએ ને સત્તા જોઈએ. એના માટે થઈને હજી પણ આવનારી ચૂંટણીમાં જો કદાચ ગઠબંધન કરવાની જરૂર પડે તો આ કોંગ્રેસના આમ આદમી પાર્ટીના નેતાઓ ગઠબંધન કરતા પણ અચકાવવાના નથી. એ વાત પણ સો એ સો ટકા સાચી છે. એટલે ગુજરાતની જનતાને, ખેડૂતોને, યુવાનો ખાસ આ આમ આદમી પાર્ટી અને આ કોંગ્રેસની રાજનીતિથી સમજી જાય. મિત્રો, હજી સુધી તમે આ પેજને ફોલો ના કર્યો તો આ પેજને ફોલો કરી લેજો અને સાથોસાથ આ વિડીયોને શેર કરી દેજો.